ભારતીય વેદ અને પુરાણોમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ પૃથ્વી ઉપર ચાર યુગ વીતશે જેમાં પહેલો સતયુગ આવશે એના પછી પછી અને અને આવશે આજના આ વાત કરવાની છે ભયાનક અમુક જે સાંભળતા જ તમારું શરીર ધ્રુજવા લાગશે અને પગ નીચેથી જમીન પણ ખસવા લાગશે આપણા શાસ્ત્રો આ કલયુગ હજારો વર્ષ પહેલા જણાવવામાં આવ્યું હતું જેમાં જણાવવામાં આવ્યું હતું કે કેવું હશે આ કલયુગ કેવું હશે કલયુગમાં આપણું ભવિષ્ય અને કલયુગમાં લોકો કેવું વર્તન કરશે અને કલયુગની સ્ત્રીઓ કેવી હશે સ્વાભાવિક વાત છે કે આ બધા પ્રશ્નો તમારા મનમાં પણ ઉદ્ભવતા હશે આજના આ વિડીયોમાં આજ પ્રશ્નોના જવાબ મેળવીશું તેથી આજના આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને મિત્રો તમારો એક લાઈક આવા જ રસપ્રદ વિડિયો બનાવવા માટે અમને પ્રેરણા આપે છે તેથી અમારા આ વિડીયોને લાઈક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં તો ચાલો આજનો આ વિડિયો શરૂ કરીએ કહેવાય છે કે જ્યારે આખી દુનિયાની રચના કરવામાં આવી હતી ત્યારે ભગવાન બ્રહ્માને પિતા તરીકે ભગવાન વિષ્ણુને ને પાલન કરતા તરીકે અને ભગવાન શિવને સંહાર કરતા તરીકે ગણવામાં આવ્યા હતા ત્યારે ચાર યુગની વાત પણ કરવામાં આવી હતી જેમાં પહેલું સતયુગ આવશે એના પછી ત્રેતાયુગ પછી દ્વાપરયુગ અને છેલે કળયુગનો ઉલ્લેખ આપણા પુરાણોમાં કરવામાં આવ્યો છે કળયુગ વિશે એવું માનવામાં આવે છે કે જ્યારે આ કળયુગની સમાપ્તિ થશે ત્યારે એક મોટો પ્રલય આવશે જેનાથી પૃથ્વી જળમગ્ન થઈ જશે મહર્ષિ વેદવ્યાસજીના કથન મુજબ કળયુગમાં વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ર એમ ચાર વર્ણોમાં विभाजित થશે તેમજ આનાથી લોક રચાશે અને જ્ઞાતિવાદ દ્વારા લોકોનું શોષણ કરવામાં આવશે વેદવ્યાસે એમ જણાવ્યું હતું કે ત્યારના સમયમાં એટલે કે કલયુગના સમયમાં આશ્રમ કે ગુરુકુળ નહીં હોય તેમજ વેદ મંત્રોનું પઠન પણ નહીં કરવામાં આવે અને લગ્નને ધર્મ સાથે જોડવામાં પણ નહીં આવે છૂટાછેડાનું પ્રમાણ વધતું જશે ગુરુ શિષ્યમાં ભેદ નહીં જણાય તેમજ શિષ્ય ગુરુનો અનાદર કરશે સંતાન પોતાના ધર્મથી ભટકશે અને વૃદ્ધાશ્રમો ખોલવામાં આવશે જો તમને આજના આ સમયની વાત કરીએ તો આજના સમયમાં આવું બધું થઈ રહ્યું છે હમણાંના સમયમાં વર્ણ વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે અને લોકોને વર્ણો પ્રમાણે વિભાજિત પણ કરવામાં આવ્યું છે તેનાથી લોકશાહી પણ રચવામાં આવી છે પરંતુ આ જ્ઞાતિવાદ દ્વારા લોકોનું શોષણ કરવામાં આવે છે અને અત્યારના સમયમાં આશ્રમ કે ગુરુકુળ રહ્યા જ નથી જે પહેલાના સમયમાં સાચા આશ્રમ અને ગુરુકુળ હતા તે તેમજ આજના આ સમયમાં વેદ મંત્રોનું પઠન પણ નથી કરવામાં આવતું અને લગ્નને ધર્મ સાથે જોડવામાં પણ નથી આવતું અને આજના આ સમયમાં વૃદ્ધાશ્રમો પણ ખોલવામાં આવી રહ્યા છે કેમ કે આજનો આ માનવી પોતાના માતા-પિતાની સેવા નથી કરતો અને તેને વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે. મહર્ષિ વેદવ્યાસજીના જણાવ્યા અનુસાર કોઈ ઊંચી જ્ઞાતિમાં જન્મે કે પછી કોઈ નીચી જ્ઞાતિમાં જન્મે માત્ર શક્તિશાળી લોકો અને પૈસાવાળાને જ રાજ મળશે. લોકો ધર્મ કર્મ પણ પોતાના મુજબ જ કરશે જેમાં પૈસા, ઉપવાસ, મહેનતને જ ધર્મ માનવામાં આવશે. તેમજ થોડા પૈસા મળતાની સાથે જ લોકોમાં અભિમાન આવી જશે મહર્ષિ વેદ કલયુગમાં સ્ત્રીઓનું વર્તન કેવું હશે એના વિશે કહે છે કે સ્ત્રીઓમાં પોતાના અભિમાન આવશે કલયુગમાં સોના ચાંદી અને હીરા લુપ્ત થઈ જશે જેના લીધે સ્ત્રીઓ પોતાના વાળથી શૃંગાર કરશે અને સ્ત્રીઓમાં ઘણો બધો અભિમાન પણ આવી જશે જો આજના આ સમયની વાત કરીએ તો આજના આ સમયમાં આવું બધું થઈ રહ્યું છે જે વેદ જણાવ્યું છે કલયુગમાં યુવતીઓ ધનવાન માણસને જ પતિ બનાવશે તેમજ ગરીબ પતિને તરછોડી દેશે અને પૈસાનો વધુ પડતો ઉપયોગ તો ઘર બનાવવામાં જ પૂરો થઈ જશે જેના લીધે દાન પુણ્યનું નું મહત્વ ઘટી જશે અને આખી ધારા ધનના સંગ્રહ ઉપર ટકી જશે પૈસાનો ખોટો ઉપયોગ થશે મોજ મસ્તી અને મનોરંજન માટે જ પૈસાનો ઉપયોગ કરવામાં આવશે તેમજ ધર્મ કર્મના કામમાં પૈસો વાપરવામાં નહીં આવે કલયુગની યુવતીઓ પોતાના મુજબ જ જીવન વિતાવશે અને તેનો સ્વભાવ તેમજ આચરણ વિલાસી બનશે અને તે અનિટીથી થઈને બીજાનું અહિત કરવામાં કમી આવશે જેના લીધે ઘણા માણસો સાધુઓની જેમ ફળ ફૂલ અને પાન ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દેશે કળિયુગમાં માનવ જીવન નાની મોટી પરેશાનીઓથી ઘેરાયેલો રહેશે મોટે ભાગે માનવો સ્નાન કર્યા વગેરે જ ભોજન

તેમજ કવેણ બોલશે આ તે દુરાચારી પુરુષો ને મળવાની આશંકા રાખશે ભગવાન ના અસ્તિત્વ ઉપર શંકા કરશે તેમજ ચોર અને રાજા નું વર્તન એક સમાન બની જશે બધાને માત્ર ને માત્ર પૈસો જ દેખાશે સ્ત્રીઓ નાની વયે એટલે કે સોળ વર્ષની ઉંમર પહેલા જ માં બની જશે ગૌહત્યા જેવા પાપ બનશે જેના પરિણામે ગૌ સંખ્યામાં ઘટાડો આવશે અને સમય જતા એવા દિવસો આવશે કે એક પણ જોવા નહીં મળે સાધુ સંતો ગઢ પણ આવી જશે ભગવાન શ્રી કૃષ્ણ કલયુગ વિશે જયારે નારદ મુલી સમજાવતા હતા તો તેમણે જણાવ્યું હતું કે આ સમય એવો હશે જેમાં પુરુષો પોતાની પત્ની ને આધીન થઈને રહેશે તેમની સ્થિતિ એક ચાકર જેવી બની જશે

તમે અમારી અમારી ચેનલ ચેનલ ગર્વ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો આ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલાયકોન છે તેને ઓન પણ કરી નાખજો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત